જય શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે જેઠ મહિનાનું શું મહત્ત્વ છે, જેઠ મહિનામાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, જેઠ મહિનામાં પૂજા કોની કરવી જોઈએ તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં સૌ પ્રથમ વખત જો આ ચેનલમાં આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો જાણીએ. તો જેઠ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જે પાંચ જુલાઈ સુધી રહેશે. આ મહિનામાં આવતા વ્રત અને તહેવારોના હિસાબે પાણી, વૃક્ષો અને છોડની પણ પૂજા કરવી જોઈએ. પર્યાવરણના રક્ષણને ધ્યાનમાં રાખીને ઋષિમુનિઓએ આ માસના વ્રત અને ઉત્સવોનું આયોજન કર્યું હતું. શાસ્ત્રો અનુસાર આ મહિનાના અંતિમ દિવસે એક ભોજનની સાથે તલ અને પાણીનું દાન કરવાની સાથે પવિત્ર સ્નાન પણ કરવું જોઈએ. ચાલો જાણીએ કે આ મહિનાનું નામ જેઠ કેવી રીતે પડ્યું. તો જેઠ માસનો સ્વામી મંગળ છે. તેના અંતિમ દિવસે જેઠ નક્ષત્ર પૂર્ણિમા તિથિ સાથે આવે છે, તેથી આ મહિનાને જેઠ કહેવામાં આવે છે. પ્રાચીન ગણતરીઓ અનુસાર આ મહિનામાં દિવસો લાંબા હોય છે અને તે અન્ય મહિનાઓ કરતાં લાંબા ગણાય છે, જેને સંસ્કૃતમાં જ્યેષ્ઠ કહે છે, તેથી તેનું નામ જ્યેષ્ઠ પડ્યું. ચાલો જાણીએ કે જેઠ મહિનામાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તો જેઠ માસમાં દરરોજ વહેલી સવારે સૂર્યોદય થાય છે. આ મહિનામાં સૂર્યોદય પહેલાં જાગીને ઉગતા સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ. અર્ઘ્ય ચઢાવવા માટે તાંબાના વાસણનો ઉપયોગ કરો. ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરતી વખતે સૂર્યને જળ અર્પિત કરવું જોઈએ. ઘરના મંદિરમાં પૂજા કરો અને પૂજા દરમિયાન તમારા પ્રમુખ દેવતાના મંત્રોનો જાપ કરો, જેમ કે ભગવાન શિવ માટે ઓમ નમઃ શિવાય, ભગવાન વિષ્ણુ માટે ઓમ નમો ભગવતે વાસુદેવાય, ભગવાન કૃષ્ણ માટે ક્રીમ કૃષ્ણાય નમઃ, ભગવાન રામ માટે રા રામાય નમઃ, ભગવાન હનુમાન માટે ભગવાન રામદૂતાય નમઃ, માતા દેવી માટે તમે નમઃ મંત્રનો જાપ કરી શકો છો. દેવી દેવતાઓની પૂજામાં ઠંડા પાણીનો ઉપયોગ કરો. ખાસ કરીને શિવલિંગ પર ઠંડુ જળ અર્પણ કરવું જોઈએ. મંત્રોના જાપ કર્યા પછી ઘરના મંદિરમાં થોડો સમય દરમિયાન ધ્યાન કરવું જોઈએ. બંને આંખો બંધ કરો. આ સમયગાળા દરમિયાન શ્વાસની ગતિ સામાન્ય રાખો. જો તમે ઈચ્છો તો ધ્યાન કરતી વખતે તમે મંત્રોનો જાપ પણ કરી શકો છો. ધ્યાન કરતી વખતે તમારા મનને અહીં અને ત્યાં વિચારોમાં ભટકવા ન દો. તમારા મનને એકાગ્ર રાખો. ધ્યાન કરવાથી ચિંતા દૂર થાય છે, નકારાત્મક વિચારો પણ ખતમ થઈ જાય છે અને કામ કરતી વખતે અહીં ત્યાં ભટકતા મનની સમસ્યા પણ દૂર થઈ જાય છે. જેઠ મહિનામાં દાન કરવાનું અને ખાસ કરીને પાણીનું દાન કરવાનું મહત્વ ઘણું વધારે છે. તમે મંદિર અથવા તો અન્ય કોઈ સાર્વજનિક સ્થળે પરબ સ્થાપિત કરી શકો છો. પરબ અથવા તો પૈસા દાન કરી શકો છો. પૈસા, અનાજ, ચંપલ, કપડાં અને છત્રી જરૂરિયાતમંદ લોકોને દાનમાં આપવા જોઈએ. ગાયના આશ્રયમાં ગાયોની સંભાળ માટે પૈસા દાન કરો અને ગાયોને લીલું ઘાસ પણ ખવડાવો. ગરમીના કારણે પશુ પક્ષીઓને ખોરાક અને પાણી સહેલાઈથી મળતું નથી. આવી સ્થિતિમાં આપણે આપણા ઘરની આસપાસ પશુ પક્ષીઓ માટે પાણી અને ખોરાકની વ્યવસ્થા કરવી જોઈએ. જેઠ માસમાં આ જીવોની સેવા કરવાથી અખૂટ પુણ્ય મળે છે. અક્ષય પુણ્ય એટલે એવો ગુણ જેની અસર જીવનભર રહે છે. ઉનાળાના દિવસોમાં ચોક્કસ કોઈ તીર્થ સ્થળની મુલાકાત લેવી જોઈએ, જ્યાં તમે ગરમીથી રાહત મેળવી શકો છો. આ દિવસો દરમિયાન તમે ઉત્તરાખંડના ચારધામ કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી અને યમુનોત્રીની પણ મુલાકાત લઈ શકો છો. હરિદ્વાર અને ઋષિકેશ પણ જઈ શકો છો. આવી તીર્થયાત્રા ગરમીથી રાહત આપે છે અને મનને શાંત પણ કરે છે. સારા કાર્યોથી લાભ પણ મળે છે. ઉર્જા મેળવો, સકારાત્મકતા વધે છે અને નવી વસ્તુઓ શીખવા અને સમજવામાં પણ આવે છે. ઘરની આસપાસના વૃક્ષો અને છોડને પાણી આપવાનું ધ્યાન રાખવું જોઈએ. જો તમે ઉનાળામાં વૃક્ષો અને છોડને પાણી આપો છો તો તે સુકાઈ જવાથી બચી જશે અને તે લીલા પણ રહેશે. શાસ્ત્રો અનુસાર આ મહિનામાં દિવસ દરમિયાન સૂવું વર્જિત છે. જો તમને કોઈ શારીરિક સમસ્યા કે અન્ય કોઈ સમસ્યા હોય તો તમે એક મુહૂર્ત એટલે કે લગભગ અડતાલીસ મિનિટ સુધી સૂઈ શકો છો. સૂર્યોદય પહેલાં સ્નાન કરવું જોઈએ અને આખા મહિના દરમિયાન પાણીનું દાન તો અવશ્ય કરવું જોઈએ. તેની સાથે આ મહિનામાં પાણીનો બગાડ કરવાથી વરુણ દોષ થાય છે, તેથી પાણીનો બગાડ ટાળવો જોઈએ. આ મહિનામાં રીંગણ ન ખાવા જોઈએ, જેનાથી બાળકને દુખાવો થાય છે. આયુર્વેદ અનુસાર તે શરીરમાં સંધિવા અને ગરમી વધારે છે, તેથી વ્યક્તિએ આખા મહિના સુધી રીંગણ ખાવાનું ટાળવું જોઈએ. મહાભારતના અનુશાસન પર્વમાં લખ્યું છે કે જે વ્યક્તિ જ્યેષ્ઠ મહિનામાં એકવાર ભોજન કરે છે તે સમૃદ્ધ અને સ્વચ્છ છે. તેથી જો શક્ય હોય તો આ દિવસોમાં એકવાર ખોરાક લેવો જોઈએ. આ મહિનામાં તલનું દાન કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આમ કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને સ્વાસ્થ્ય પણ સારું રહે છે. તો મંગળ જ્યેષ્ઠ માસનો સ્વામી છે, તેથી આ દિવસોમાં હનુમાનજીની પૂજાનું પણ ઘણું મહત્વ છે. આ મહિનામાં ભગવાન હનુમાનની પૂજા કરવાથી દરેક પ્રકારની સમસ્યાઓ પણ દૂર થાય છે. આ મહિના દરમિયાન તીર્થયાત્રામાં સ્નાન કરવાની અને જરૂરિયાતમંદ લોકોને દાન આપવાની પણ પરંપરા છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુની ત્રિવિક્રમ સ્વરૂપે પૂજા કરવામાં આવે છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુની ત્રિવિક્રમ સ્વરૂપે પૂજા કરવામાં પણ આવે છે. જેઠ મહિનો હનુમાનજીને ખૂબ જ પ્રિય છે, કારણ કે શ્રી રામ સાથે હનુમાનજીની પ્રથમ મુલાકાત આ મહિનામાં થઈ હતી. આ કારણે જેઠ માસમાં આવતા મંગળવારને ખૂબ જ વિશેષ માનવામાં પણ આવે છે, જેને બડા મંગલ કહેવામાં પણ આવે છે. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં દરેક મંગળવારે ભગવાન હનુમાનની વિશેષ પૂજા કરવાથી સમસ્યાઓ પણ દૂર થાય છે. જેઠ માસમાં નિયમો અને સંયમનું પાલન કરવાથી આયુષ્ય તો વધે છે અને રોગો પણ દૂર થાય છે અને શાસ્ત્રોમાં પણ આનો ઉલ્લેખ છે.
આ મહિનામાં ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવાની પણ પરંપરા છે. આ માટે જેઠ માસની ગુરુવાર, એકાદશી, દ્વાદશી અને પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુના ત્રિવિક્રમ સ્વરૂપની વિશેષ પૂજા કરવી જોઈએ. તેના માટે દૂધ અને ગંગાજળ મિક્સ કરીને શંખમાં ભરીને અભિષેક કરવો જોઈએ. તુલસીના પાન ચઢાવો અને આ તિથિઓનું વ્રત રાખવું જોઈએ અને જરૂરિયાતમંદ લોકોને દાન પણ કરવું જોઈએ. જેઠ માસની દ્વાદશી તિથિએ દિવસ રાત ઉપવાસ કરીને ભગવાનની પૂજા કરવી જોઈએ. તેનાથી ગોમેઘ યજ્ઞનું પરિણામ મળે છે. શિવપુરાણ અનુસાર જેઠ માસમાં તલનું દાન કરવાથી શક્તિ અને આયુષ્ય વધે છે. ધર્મસિંધુ ગ્રંથમાં લખ્યું છે કે જેઠ માસની પૂર્ણિમાના દિવસે તલનું દાન કરવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. મથુરામાં રહીને જેઠ માસના શુક્લ પક્ષની દ્વાદશીના ઉપવાસ યમુના નદીમાં સ્નાન કરીને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાથી અશ્વમેઘ યજ્ઞનું પૂર્ણ ફળ મળે છે. તો આ મહિનાની પૂર્ણિમાના દિવસે પણ જો આ જ રીતે નારદ પુરાણની પૂજા અને શ્રવણ કરવામાં આવે તો અનેક જન્મોના પાપ નષ્ટ થઈ જાય છે. આ રીતે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વૈકુંઠની પ્રાપ્તિ પણ થાય છે. જો તમારા ઘરમાં ભગવાન વિષ્ણુના અવતાર શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપ બાળ ગોપાલની પ્રતિમા હોય તો જેઠ માસમાં બાળ ગોપાલનો વિશેષ અભિષેક પણ કરવો જોઈએ અને ભગવાન ગણેશજીની પણ પૂજા સૌપ્રથમ કરવી જોઈએ. ભગવાન ગણેશને સ્નાન કરાવી વસ્ત્ર અને ગળાનો હાર અને ફૂલોથી શૃંગાર કરવો જોઈએ અને દુર્વા અને અન્ય સામગ્રી પણ અર્પણ કરવી જોઈએ અને ધૂપ અને દીવો પ્રગટાવીને લાડુ પણ ચઢાવવું જોઈએ. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. અને કોમેન્ટ બોક્સમાં તમે જે ભગવાનનું માનતા હોય તે કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં.